હા ભાઈ.
તમારો છે?
અરે આ પેલા એ છે ને બધું લોચા માર્યા છે એણે.
કેવા લોચા?
એ પેલો ભાઈ જે રેકોર્ડિંગ જે હોમે છે ને એણે બધું, તમને ભાઈ વાત કરું હું, મને એને ફોન મારું છું, ફોન ઉપાડતો નહીં એ ભાઈ.
એટલે એમ નહીં, આ તમારા શબ્દો છે ને.
ના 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 ના, હું તમને કરું, ઉભા રહો ને, શાંતિ રાખો ને થોડી વાર ભાઈ.
હું તમને મારી વાત સાંભળો, ફોન ઉપર ક્લિયર કરી લો. હું આમાં કેવું છે, બધું પિક્ચર બીજું રમાશે, એના કરતાં મને ફોન ઉપર કહી દો, તમારી ભૂલ થઈ હોય તોય મને કહી દો.
હું તમને શું કહું, સાંભળો મારી વાત, 2 મિનિટ મારી વાત સાંભળો.
હા,
હું તમને કરું રિંગ. મારા બનેવી છે ને એક્સિડન્ટ થયેલો છે ને, જ્યારે એમની જોડે છું ને એમ પેલાને ફોન માર્યો મેં.
એ બધી મારી 2 મિનિટ મારી વાત સાંભળી લો.
એ મેં જીગરભાઈ સાંભળો મારી વાત 2 મિનિટ, હું મારી વાત સાંભળો તમે.
તમે મને એમ હાલો, મારી વાત સાંભળી લો. આ તમારો જ અવાજ છે, તમારો અવાજ છે.
હા,
તમે એક વાર કહી દો કે હા, હું મારાથી બોલાયું છે, બરોબર?
એમ નહીં કહેતો તમને, હું તમને બધી વાત કરું, બરોબર?
બધું
મને પેલા જો વાત કરવા દો, પેલા ભાઈ જે ભાઈ હોમે છે ને,
એ એની જોડે પછી વાત કરજો તમે, પણ મેં તમારી અત્યારે મારી જો વાત ચાલુ છે ને તો એ વાત પતાવી દો.
હું તમને શું કહું છું, તમને કરું રિંગ, શાંતિ રાખો ને થોડી વાર ભાઈ.
તમારા શબ્દો છે કે નહીં?
હું તમને શું કહું છું, સાંભળો મારી વાત.
હા, તમે હાલ ક્યાં છો એમ કહો.
હું બનેવી જોડું છું દવાખાને એમસીના, અમદાવાદ છું.
કઈ જગ્યાએ? અમદાવાદ કઈ જગ્યાએ?
હું કરું રિંગ, ઉભા રહો ને થોડી વાર, શાંતિ રાખો ને ભાઈ.
મારી વાત સાંભળી લો, તમે ફોન ઉપર ક્લિયર કરી લો. અવાજ તમારો છે, મને ખબર છે સારી રીતે. અને તમે ખાલી એટલું બોલો કે ભૂલ થઈ છે કે હું એ જે બોલ્યો છું એના ઉપર તટસ્થ છું. બે વાત બોલો.
પણ હું તો તમને શું કહું છું, હું જરા કરું રિંગ એમ કહું છું તમને, ઉભા રહો ને થોડી વાર.
હા, અરે જેને રેકોર્ડિંગ જેને તમારું કર્યું હોય, જે વાત કરી હોય, મારે કોઈ લેવા દેવા નહીં. આ તમે બોલ્યા છો કે નહીં બોલ્યા?
મારે જે વાત મારે કરવી છે ને વાત એને કરવાની, કારણ કે હું આ બધું જે બોલ્યો નથી તમને, આ બધું એણે એડિટિંગ કર્યું છે બધું ને બધું ગોઠવણ કરી છે.
અરે બાપુ, એડિટિંગ ઓડિયો ક્લિપમાં એડિટિંગ ના થાય. અમે હજુ કે ગાયો નહીં ચારતા, હવે બધી ફોન અમને આવે છે.
સાંભળો મારી વાત 2 મિનિટ, હું તમને કરું રિંગ થોડી વાર ભાઈ.
વિડીયોમાં એડિટિંગ થાય, તમારા અવાજથી એડિટિંગ નહીં થઈ જતું.
હા, વાત સાચી તમારી, પણ મારે એને વાત તો કરો તો એ ભાઈને.
પણ તમે હજુ ક્લિયર નહીં કરો ને તો હા, જે તમને ટાઈમ નહીં મળે, કેમ કે બધા જો સમાજના બધા ભેગા થઈને હું ત્યાં આવી જઈશ.
આપણે બેસીશું, વાંધો નહીં, ચિંતા ના કરશો, પણ મને વાત તો કરવા દો એમ કહું છું.
બેસવું નહીં તમારી જોડે બેસવા, તમે અમારી જોડે બેસવા લાયક નહીં. અમે તો મિયાને ભરવાડના રબારી બધા એવા નહીં.
એટલે ભાઈ એવું નથી, તમે સાંભળો મારી વાત, મને પેલા ભાઈ વાત કરવા દો.
અરે બાપુ, તમે બોલ્યા છો તો તમે હજુ નથી એવું કેમ બોલો છો?
એ ભાઈ લોચા માર્યા બધા એણે ભાઈ.
તમે બોલ્યા નહીં.
હે, અરે હું તમને શું કહું છું કે મને પેલા,
તમે એમ કહો છો કે રબારી ભરવાડ મિયા જોડે તમારે કઈ એવો વિશ્વાસ ના રખાય, વિશ્વાસઘાત રખાય. કઈ જગ્યાએ તમને રબારી ભરવાડે તમારી લાલ કરી એ મને બતાવો.
અરે હું એવું નથી કહેતો, એવું નથી કહેતો ભાઈ, હું સાંભળો મારી વાત.
કઈ તમારી બહેન દીકરી ઉપર એ કરી ગયા કે તમારી ઉપર આંગળી કરી ગયા?
ના ના, એવું પણ એવું નથી કહેતો હું, એવું નથી કહેતો હું, સમજ્યા તમે?
તો કેવું કહો છો? સાંભળ્યું મેં, તમે કહો છો એવું કેવું નથી કહેતો કરો છો?
એ તો પેલા ભાઈએ બધું જે કર્યું છે ને ભાઈને ફોન કરું છું હું, સાંભળો મારે થોડી
એને ફોન કરી મારા જે શબ્દ તમે, હું તમને કહું છું એ શબ્દ તમારા છે એટલે હું તમને વાત કરું છું. ભાઈ જો તમે ફરી ક્લિયર કરજો, પહેલી મારજો કરી લો.
તમારો ફોન ઉપર એટલા માટે જ ઉપાડ્યો મેં તમને કહેવા માટે.
હા, તો પછી આ બધું કારણ શું છે બોલવાનું?
હું થોડી વાર તમને થોડી વાર રિંગ કરું છું ભાઈ, એમ કહું છું.
પણ આ શોભો છે તમને બધા હિન્દુવાદીના ઝંડા ચાલીને તમે ફરો છો જાતે, અને તમે આ બધા શબ્દો વાપરો છો એટલે આ પીઠ પાછળ છરા ગોખો છો.
એમ નથી કહેતો, મારી વાત સાંભળો તમે. આ બધું પેલા એ જે કર્યું છે ને ખોટું બધું એણે, એ બધું એને મારે ફોન,
ખોટું તમે બોલ્યા છો, એને તો જે કર્યું સારું કર્યું કે તમને ઉઘાડા પડે બહાર.
એવું નથી ભાઈ જીગરભાઈ, સાંભળો મારી વાત. હું કરું રિંગ તમને, ઊભા રહો ને થોડી વાર.
હું તમે રિંગ કરશો તમને ટાઈમ નહીં મળે. હવે હું સમાજના બધા ભેગા થઈને તમે રડુમાં તમારા ઘર આગળ કેટલું પબ્લિક આવશે તમે જોજો.
અલા પણ એમ નહીં કહેતો, તમે શાંતિ રાખો ભાઈ એમ કહું છું.
શાંતિ કેવી રાખવાની?
મને વાત તો કરો તો પેલા ભાઈ જોડે એમ.
તમે આ શર્મા વિશે બોલો છો કે આ ગાંજા આમ ને તેમ ને પેટમાં વાત ના રહે ને આ રબારી ભરવાડ ને મિયા ત્રણેય હરખા છે. કઈ જગ્યાએ તમે નડે, કઈ જગ્યાએ તમારી લાલ કરી રબારી ભરવાડે એ તમે કહો.
આમાં એવું હતું કે પેલા ભાઈ રબારી વિશે બોલતા હતા ને બધી વાત, હું તમને થોડી વાર કરું રિંગ, ઊભા રહો ને થોડી, મને વાત કરી લેવા દો.
હા, હવે સાંભળો, તમારે મારે વાતે નહીં કરવી. અમે બે બારી છે અને બે બારી હવે શું કરે એ તમને બતાવીએ અમે.
એટલે એવું નથી મારા ભાઈ, સાંભળો તમે, આપણા ભાઈ જ છે.
અમે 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 એક કેવી બીજી બારીએથી નીકળીએ છીએ ને એ તમને બતાવીએ હવે તમે.
હા બોલો. ના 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 ના, એવું નથી ભાઈ, સાંભળો મારી વાત 2 મિનિટ, મને વાત એવું એ વાત જ એની બધી એ ઘડી મોકલ્યું છે ને બધું ખોટું, મને વાત કરી લેવા દો જરાક એને.
તો કેવું છે એ તમે ખોટું સાચું તમે સાબિત કરજો, પણ બાકી અમે બે રબારી છે, અમે હવે સાબિત કરીને બતાવીએ તમને. બરોબર? ચલો મૂકો ફોન.
ના ના, એવું નહીં ભાઈ.